બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. હમણાં મકર સંક્રાંતિ ગઈ અને મકર સંક્રાંતિ થાય એટલે ભીષ્મને યાદ ન કરીએ ત્યાં લગી મકર સંક્રાંતિ ન કહેવાય. કારણ કે આવો મહાપુરુષ, મહાવીર પુરુષ, મહાત્યાગી પુરુષ કે જેણે આખી જિંદગી બ્રહ્મચર્ય પાળ્યો અને મહાવૃદ્ધ પુરુષ કહી તો પણ કહેવાય, એવા ભીષ્મ એટલે કે બાણશૈયા ઉપર 49 દિવસ હુકામ રહ્યા. ઘણાનું કહેવું એવું થાય કે એ ઉત્તરના સૂર્ય માટે બાણશૈયા ઉપર રહ્યા હતા, પણ ઉત્તરના સૂર્ય તો 21 ડિસેમ્બરથી, 22 ડિસેમ્બરથી થઈ જાય. 21 ડિસેમ્બર એટલે લાંબામાં લાંબી રાત હોય. 22 ડિસેમ્બરે તો સૂર્ય ઉત્તરના થઈ જાય. ત્યાર પછી 22 દિવસ થાય, ત્યાં 15 મિનિટથી 20 મિનિટ તો દિવસ લાંબો થઈ ગયો હોય. પણ ભીષ્મ પિતા, કારણ કે એનું નામ દેવવ્રત હતું. દેવવ્રત શું કામ બાણશૈયા ઉપર રહ્યા? કે એને પ્રતિજ્ઞા હતી અને એની પ્રતિજ્ઞાઓ એને ખૂબ નડ્યું. એણે અનેક પ્રતિજ્ઞાઓ લીધી હતું કે હું બ્રહ્મચર્ય પાળે, કોઈ દિવસ લગ્ન નહીં કરું, હું જે કોઈ હસ્તિનાપુરની ગાદી ઉપર આવશે એને પિતા તરીકે જોઈશ. એટલે ધૃતરાષ્ટ્રની સામે કોઈ બોલી નતા શકતા, કારણ એ પિતા તુલ્ય સમજતા હતા. અને એક પ્રતિજ્ઞા એ હતી કે જ્યાં લગી હું હસ્તિનાપુરને સુરક્ષિત નહીં જોઉં, ત્યાં લગી પ્રાણ નહીં તજું. એટલે એ પ્રાણ તજતા નતા અને બાણશૈયા ઉપર હતા. પણ એને પછી ખબર પડી કે હું જે છું એ અસત્યના પક્ષમાં છું અને હું જ્યાં લગી ઊભો રહીશ ત્યાં લગી આની કોઈ દિવસ સત્યની જીત નહીં થાય. એટલે હવે મારે ખહીન માગ દેવો જોઈએ. એટલે એણે ખહીન માગ દઈ દીધો. જો માણસને ખબર પડી જાય કે હું અસત્યના પક્ષમાં છું, તો માણસે રણ મેદાન છોડી દેવું જોઈએ. અને આને પ્રતિજ્ઞા હતી કે જ્યાં લગી ચારે કોરથી સુરક્ષિત નહીં જોઉં, ત્યાં લગી હું પ્રાણ નહીં તજું. એટલે એ બાણશૈયા ઉપર હતા. અને જ્યારે યુધિષ્ઠિરને ગાદીપતિ બનાવ્યા અને પછી કૃષ્ણ ભગવાન યુધિષ્ઠિરને લઈને ગયા અને તેને કીધું કે હવે હસ્તિનાપુર ચારે કોરથી સુરક્ષિત છે. અને ભગવાન શ્રી કૃષ્ણએ કીધું અને ત્યારે કીધું કે તો પ્રભુ, મારી હામા આપ ઊભા રહ્યો અને હું પ્રાણ ન તજું.
ભગવાન શ્રી કૃષ્ણ હામા ઊભા છે, ત્રિલોકનો નાથ, અને પોતે પોતાની માતાનું આહવાન કર્યું, એટલે કે ગંગાજીનું આહવાન કર્યું. કારણ કે ગંગાજી પાસે જ્યારે જ્યારે કાંઈ પ્રશ્ન થતો ત્યારે ગંગાજી પોતાના માતાને પાસે માર્ગદર્શન લેવા જતા. પણ અમુક ટાઈમે માર્ગદર્શન લેવા ગયા અને ત્યારે કીધું કે તું વારંવાર મને પૂછવા આવશો, પણ તે પ્રતિજ્ઞા લીધી ત્યારે મને પૂછ્યું તું, માટે હવે મને પૂછવા નહીં આવતો. અને ત્યારે કીધું તું કે હે માતા, હવે હું પૂછવા નહીં આવું, પણ હવે તો તમારે મારી પાસે આવવું જોઈએ. અને ત્યારે જ્યારે એણે પોતાના પ્રાણ ત્યજ્યા ત્યારે મા ગંગા ત્યાં પ્રગટ થયા. એવા પુત્રને કોટે કોટે નમન. અને એ આપણે એને મકર સંક્રાંતિ નામે પણ ઓળખી, કારણ કે સૂર્યનો પ્રવેશ મકર રાશિની માલપા થાય એટલે એને મકર સંક્રાંતિ કહેવાય. સંક્રાંતિ તો બારે મહિના આવે, પણ આ સૂર્યનો પ્રવેશ મકર રાશિમાં થાય એટલે મકર સંક્રાંતિ કહેવાય. પણ અને એ દિવસ એટલો બધો મહા ઉત્તમ હોય કે એમાં પુણ્યદાન કરવું બહુ મહત્ત્વનું છે. હકીકતથી પુણ્યદાન તો જ્યારે કોઈ પણને જરૂરિયાત હોય ત્યારે, ટાઈમ હોય, કોઈને તરસ લાગી હોય ત્યારે પાણી પાઈ દો, એ મહત્ત્વનું છે. અને આ મકર સંક્રાંતિને દિવસે પતંગ હું કામ સગાવી? કે ભાઈ, પતંગ સગાવવા માટે આજથી આપણા જે ઋષિ મુનિઓ થઈ ગયા એ આજનું વિજ્ઞાન ત્યાં ટૂંકું પડે. આપણા હરેકે હરેક જે કાંઈ વાર તહેવાર છે એની પાછળ વિજ્ઞાન હમાયેલું છે. આમાં પણ વિજ્ઞાન છે. એટલે કે સૂર્યના જે દિવસે મકર સંક્રાંતિ થાય એ દિવસે સવારે અને સાંજે એના કિરણો એવા મહત્ત્વના હોય છે કે જેને આપણી આંખમાં ભરવા જરૂરી હોય છે. તમે એને આંખની માલપા હવાર હાંજ ભરો ને તો આંખમાં તેજ આવી જાય. એટલા માટે પતંગનું એ હિસાબે ઉત્સવ રાખ્યો કે એ બાને તમે હવારે અને સાંજે પતંગ સગાવો એટલે ન છૂટકે તમારે સૂર્યની સામે દ્રષ્ટિ જાય અને સૂર્યના કિરણો તમારી નજરમાં આવે અને તમારી નજર એટલે કે તમારી આંખો તેજસ્વી બને. પણ અત્યારે તો માણસો આખો દિવસ સગાવે ને કે બે પરો જ સગાવવાની હોય, મહત્વ છે બે પોર, એક સવારનો પોર અને એક સાંજનો પોર. અને અત્યારે તો આમ ચશ્મા ચડાવીને પતંગ સગાવે. ચશ્મા નહીં જોઈ, તમે ચશ્મા ચડાવો એટલે તમારી આંખ આડા પડો આવી જાય, એટલે સૂર્યના કિરણો સીધા ન પ્રવેશે. માટે ચશ્મા નહીં ચડાવવા જોઈએ. અને પતંગ એટલા માટે પતંગનો ઉત્સવ છે.
પણ પતંગની વાત આવી છે એટલે આજ મારે એક વાત કરવી છે કે પતંગ એટલે અમે ઓટલાસરી પરિષદમાં એક ફેરું બેઠા હતા ત્યારે વાત થઈ કે ભાઈ આ સંસાર એટલે હું, અને ત્યારે મેં કીધું કે સંસાર એટલે પતંગ. અને ત્યારે એ બધા દાંત કાઢતા હતા કે ભાઈ સંસાર એટલે પતંગ. મેં કીધું હા, કારણ કે જે આ પતંગ છે ને એને તમે સગાવો ને તો એ અમુક પતંગ ગોથ ખાતી હોય. જેમ અમુક જુવાનડા નાના હોય ત્યાં લગી કાંઈ કામ ધંધો ન કરતા હોય એ ગોથા ખાતા કહેવાય. એમ ગોથ ખાતી હોય એટલે એને કાની બાંધવી પડે. કાની બાંધો ને એટલે એ સંબંધ કર્યો કહેવાય. એટલે થોડોક માણસ લાઈનમાં આવે. પણ જેને ગોથ ખાવાની ટેવ હોય ને એ તો ઢબતી હોય, એ ઢબે એટલે પછી એને પૂંછડું બાંધવું પડે. એટલે પૂંછ બાંધો ને એ જ લગન. એટલે પૂંછડું બાંધી દો એટલે હરરાટ પછી સગવા મળે. કારણ કે પછી કોઈક કહે તો તાવડી તેરવાના માંગે, એટલે કે ભાઈ કામ તો કરવું જોઈએ. આ હવે પૂંછડું થઈ ગયું, છોકરા થયા, લગ્ન થયા, એટલે માણસ ધંધે ચડી જાય. આ ધંધે માણસ ચડી જાય. પણ દોર એ શું છે કે દોર છે એ માણસનો વ્યવહાર છે. દોર છે એ જ માણસનો વ્યવહાર છે. એટલે સારો દોર હોય ને તો તમારો કોઈ કટ તમારી પતંગને કાપી ન શકે. તમારો વ્યવહાર સારો હોય, તમારી રહેણી કહેણી સારી હોય. ઘણા ઘણા નથી કહેતા કે ભાઈ અમારા સંબંધ કરવો પણ એમાં કોક રજ નાખી દે. ભલા માણસ કોઈને રજ નાખવાની ટાઈમ જ નથી. પણ તમે તમારું પાત્ર ખુલ્લું મૂક્યું છે, તમારું વાસણ ખુલ્લું છે, અને ખુલ્લું હોય ને એની માઇલ પર તમારે કોઈ નાખે કે ન નાખે, પવન આવે એટલે આફોડું એની માઇલ પર રજ નહીં પણ કસવું પડે. પણ જો તમારું વાસણ વ્યવસ્થિત ઢાંકેલું હોય તો કદાચ ને કોઈક આવીને હૂંડો ભરી નાખી દે ને કચરા, તો એની માઇલ પર ન પડે, ચારેક વાર યાદ આવે. માણસ નથી કહેતા કે ફલાણા ભાઈ, હા, કે આપણે દીકરા દીકરીના સંબંધ કરવા કોઈક સારો માણસ હોય તો, સારું ઠેકાણું હોય તો ધ્યાન રાખજો ને. બધાને જોઈએ છીએ સારું, પણ કોઈને સારું થવું નથી. એમ આ વ્યવહાર છે, દોર છે, એ વ્યવહાર છે. અને એમાંય તમને જો કાચપાયેલ દોર મળી ગયો હોય, સારો દોર મળી ગયો હોય તો તમને કોઈ કઠિન તો ન કરી શકે, પણ તો ઢીલ દેવામાં ધ્યાન રાખજો. કારણ કે જેમ પતંગ ઊંચી જાય, જેમ જેમ ઢીલ જો એમ પતંગ ઊંચી જાય, કારણ કે પછી તમારે કોઈ કાપી શકે નહીં. કોઈ પતંગ તમારી કાપી ન શકે, પણ જેમ પતંગ ઊંચી જાય એમ નાની દેખાય.
એટલે માણસે ધ્યાન રાખવું જોઈએ કે આપણે ક્યાંક નાના ન થઈ જઈએ, મોટા મોટપ થાય, જેમ પૈસો આવે, જેમ પદ આવે અને પ્રતિષ્ઠા આવે, એમ માણસને ઘમંડ પણ આવે. એટલે માણસ બીજા નાના માણસને ભૂલવા મળે અને એ નાના માણસને બોલાવતો બંધ થઈ જાય તો નાના માણસો એમ કે ભાઈ, એની પાસે પૈસા હોય તો આપણે શું કામના છે? એટલે માણસ નાનો મળે દેખાવા. એમ પતંગને પણ તમે ઢીલ દેતા પહેલાં ધ્યાન રાખજો, જેથી કરી નાના ન દેખાવા મળો. અને પતંગ પછી અતિશય સગે ને તો એ પતંગ પણ કહેતી હોય કે અતિશય સગવામાં હારા વાટ નથી. કારણ કે પતંગ એમ કહે છે કે આકાશમાં ક્યાંય પોરો ખાવાનું ઠેકાણું નથી, ત્યાંથી ગમે ત્યારે થોડુંક વહેલું પણ મોડું પણ ધરતી ઉપર જ આવવું પડે છે. એટલે જ્યારે પછી બહુ કોઈકે સગાવી હોય ને પતંગ, સગાવવા સગાવતા હોય એટલે એને ખૂબ સગાવી હોય ને એ પતંગ સગી હોય, પછી ખૂબ સગે ત્યારે ક્યાંક ઝાડવામાં, ક્યાંક ઇલેક્ટ્રિક વાયરમાં, તારમાં, ગમે ત્યાં એ ભરાઈ જાય. એટલે ભરાય ને પછી એની દશા બહુ ખરાબ થાય. એ તમે જોજો ક્યાંક પછી એ લબડતી હોય પતંગ, સગાવવા વાળાએ સગાવી પણ પછી એ પતંગ તૂટી જાય, એટલે પછી એ લબડતી હોય પતંગ. એટલા માટે બહુ સગી ન જવું. સગાવવા વાળા તો સગાવે પણ સગી ન જવું અને એવું વર્તન ન કરવું જિંદગીની માઇલ પાય કે પછતાવવું પડે. કારણ કે ઘણી ફેરું માણસ વગર વિચાર્યું જે કરે પાછળથી પછતાય, પાછળથી પછતાવો થાય કે આમ મેં ન કર્યું હોત તો સારું હતું ને આમ મેં ન કર્યું હોત તો સારું હતું. ભાઈ, હવે સમય વયો ગયો, પહેલાં વિચાર કરવો જોઈએ. એટલે માણસ માત્રને આપણા સાધુ સંતો બધા એમ કહે છે કે માણસે પોતાએ વિચાર્યા વગરની વાણીનો વિલાસ ન કરવો, વિચારવું જોઈએ. આ શબ્દ છે એ બ્રહ્મ છે, એ કાયમ માટે ભ્રમતો રહે છે, એ અમર છે. તમારા તમને બધા ભૂલી જાય, તમારા શબ્દોને નહીં ભૂલે, એટલું યાદ રાખજો. માટે હું બધાને વિનંતી કરું છું કે આ તો એક વાત છે, બાકી હંધાય ભાઈઓએ બધી રીતે પોતાની રીતે પોતે જ હારા થવાની જરૂર છે, કોકને હારા કરવા નથી. તો હવ ભાઈઓને જય માતાજી.